નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. વેકેશનમાં ગીર સાસણ બન્યું પ્રવાસીઓનું હબ, બધા રિસોર્ટ હાઉસફુલ, રોડ પર ટ્રાફિક જામના સર્જાયા અનોખા દ્રશ્ય. ગીર સોમનાથ, ગીર સાસણ, તુલસીશ્યામ, દરોણેશ્વર મહાદેવ, દેવળિયા અને ગિરનાર જંગલ વિસ્તારમાં લોકો પરિવાર સાથે વેકેશનની રજાની મોજ લેવા માટે એક સાથે ઉમટી પડતા મેંદરડા સાસણ રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ બાજુ વરસાદનું ખુશનામી વાતાવરણ અને ગીરની કેસર કેરીના સ્વાદ સાથે ગીર કાઠિયાવાડી વ્યંજનો અને સાથે સાથે સ્વિમિંગ પુલમાં નાહવાની મોજ, એ પણ મિત્રો અને પરિવારજનો સાથેની અનોખી મોજ મસ્તીની માણવા અને ગીરના ડાલામથ્થા સાવજના દર્શન માટે અત્યારે ગીરભૂમિ પ્રવાસીઓને કારણે વાહનોના ટ્રાફિક જામના અનોખા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યારેય પણ આટલું ટ્રાફિક જોવા ના મળતા લોકો હાસ્ય સાથે કુતૂહલ સર્જાયું છે. મેંદરડા નગરના ગ્રામજનો વચ્ચે જુનાગઢ સાસણ હાઈવે પર પગ મૂકવાની જગ્યા નથી એટલું ટ્રાફિક જોવા મળી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.